નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોમાં વાત કરીએ તો આગામી સમયમાં બે હજાર ચોવીસની અંદર ખાસ કરીને પ્રથમ અઠવાડિયાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને તમે મિત્રો અલનીનોની અસર જોઈ શકો છો. ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર, બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રમાં હજુ પણ ઉપરા ઉપરી વાવાઝોડા સિસ્ટમો બની રહી છે. સાથે સાથે આ સિસ્ટમોને કારણે, અલનીનોને કારણે હજુ પણ જોવા જઈએ તો એવી ઠંડી પડી રહી નથી. ઉપરથી જે Western disturbunce જે મજબૂત રીતે આવવા જોઈએ, આ Western disturbunce અને ખાસ કરીને પૂર્વનો જે પવન છે, પશ્ચિમના જે પવનો છે, ઉત્તરથી જે પવનો આવતા હોય છે, આ પવનો હજુ સુધી આવતા નથી. તો આજના વિડીયોમાં ખાસ કરીને વાત કરશું કે આગામી સાત દિવસ સુધી અને સપ્ટેમ્બર, ખાસ કરીને જાન્યુઆરીના પ્રથમ એટલે કે બે હજાર ચોવીસનું શરૂઆતનું વર્ષ કેવું રહેશે અને ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાં આવેલા ભેજને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે, તો તેની પણ વાત કરવાના છીએ. સાથે મિત્રો પવનની ઝડપ, ઠંડીની પણ વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો ઓગણત્રીસ તારીખ અને ઓગણત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને હજુ પણ કેટલાક વિસ્તારોમાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ મિત્રો ધુમ્મસ હતું અને સાંજે પણ મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર ધુમ્મસમય જોવા મળ્યું હતું, જેને કારણે ભારે ઠંડી છે એ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહી છે. આજના દિવસની વાત કરીએ તો અહીંયા મિત્રો સવારમાં પણ જોઈ શકો છો, હજુ પણ મિત્રો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉત્તરની અંદર મિત્રો ખાસ કરીને Western disturbunce આવવાને કારણે મિત્રો આગામી સમયમાં ભારે ઠંડી પડશે તેવી પણ શક્યતા રહેલી છે. ખાસ કરીને એ તમે જોઈ શકો છો બપોર પછી ખાસ કરીને આકાશની અંદર કહડા જોવા મળી શકે છે, વાદળોના લીસોટા જોવા મળી શકે છે અને આને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને ભારે ઠંડી જોવા મળશે. આ બાજુ મિત્રો અલનીનોની અસર હજુ પણ મિત્રો અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર વર્તાઈ રહી છે. આગામી સમયની અંદર મિત્રો આ સિસ્ટમ બનવાને કારણે દક્ષિણ ભારતના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર અને અરબી સમુદ્રની અંદર તેમજ મિત્રો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની શકે છે, જેને કારણે દક્ષિણ ભારતના જે રાજ્યો છે છેક મહારાષ્ટ્ર સુધી તેની અસર થાય અને ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી પણ મિત્રો હાલ શક્યતા સેવાઈ રહી છે. તો હાલ જ મિત્રો જોવા જઈએ તો અલનીનોની અસરને કારણે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે તમે જોઈ શકો છો આગામી સમયની અંદર આ સિસ્ટમ વિખાવાને કારણે કેરળ, બેંગ્લોર છે, તેની આસપાસના વિસ્તારો છે, કર્ણાટક છે, તમિલનાડુ છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. અને આગામી સમયની અંદર જો પરિસ્થિતિ અનુકૂળ બનશે અને કોઈ એવી સિસ્ટમ બનશે તો તેને કારણે આ તમામ ભેજ ખાસ કરીને આગામી સમયની અંદર ઉપર ચડી શકે છે અથવા ગુજરાત તરફ આવી શકે છે. તો તેને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે, સારું માવઠું, ભારે માવઠું થાય તેવી પણ શક્યતા રહેલી છે. હાલ તો મિત્રો જોવા જઈએ તો છ તારીખ સુધી માવઠું પડે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ છ તારીખ બાદ ધીમે ધીમે જે ભેજ છે આ તમામ ભેજ છે મિત્રો સિસ્ટમમાં પરિણામ તો નથી, પરંતુ વિખાઈ જતા આ ભેજ છે આગામી સમયની અંદર ગુજરાત તરફ વળે અથવા મધ્ય ભારત અથવા બાંગ્લાદેશ તરફ વળે તેવી પણ શક્યતા છે. તેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર હળવું માવઠું પડે તેવી પણ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો આપણે પવનની ઝડપ અને ત્યારબાદ ઠંડીની આપણે વાત કરશું તો આજના દિવસે પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે તેની વાત કરી દેવી. તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે ખાસ કરીને ગુજરાતની અંદર જોવા જઈએ તો કચ્છ બાજુ થોડીક પવનની ઝડપ વધારે છે. બાકી સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ખાસ કરીને તમામ વિસ્તારમાં વહેલી સવારે પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો બપોર પછી ખાસ કરીને પોરબંદર, ઓખા, જામનગર, ગાંધીધામ અને નલિયાની આસપાસ ત્રીસ કિલોમીટર. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અમદાવાદ, વડોદરા અને તે બાજુના વિસ્તારમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને ધીમે ધીમે પવનની ઝડપ આગામી સમયની અંદર ખાસ કરીને કચ્છ બાજુ અને જામનગર બાજુ છે એ થોડીક પાંત્રીસ કિલોમીટરની આસપાસ જોવા મળશે. બાકી સમગ્ર ગુજરાતની અંદર નોર્મલ વીસ કિલોમીટરથી લઈ અને ત્રીસ કિલોમીટર પવનની ઝડપ જોવા મળશે, જે નોર્મલ કહેવાય. વધારે ભારે પવન ફૂંકાય તેવી હાલ મિત્રો કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો શનિવાર અહીંયા અને છેક સુધી રવિવારે છ તારીખ સુધી પણ કોઈ પણ વિસ્તારમાં ભારે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા હાલ મિત્રો જોવાતી નથી, એટલે કે વાતાવરણ એકદમ સ્થિર રહેવાનું છે. ત્યારબાદ મિત્રો આપણે ઠંડીની વાત કરીએ તો ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગામી સમયની અંદર ખૂબ જ ભારે ઠંડી છે જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો આજના દિવસે ખાવડામાં પંદર, રાજકોટમાં સોળ, હળવદમાં સોળ, તેમજ મિત્રો ખાસ કરીને અમદાવાદ સુઈ ગામની આસપાસ છે ઠંડીનો ચમકારો છે વહેલી સવારે જોવા મળી શકે છે. પરંતુ બપોર પછી પવનની ઝડપ ઓછી હોવાને કારણે રાજકોટમાં એકત્રીસ, હળવદમાં ત્રીસ, અમદાવાદમાં ત્રીસ, એટલે કે સાથે મિત્રો ભારે ગરમી પણ મિત્રો જોવા મળી શકે છે. ધીમે ધીમે મિત્રો હવે વર્ષનું જાન્યુઆરી મહિનાની અંદર ભારે ઠંડી જોવા મળશે. અહીં તમે જોઈ શકો રાજકોટમાં સોળ ડિગ્રી, પાલનપુરમાં પંદર, ખાવડાની અંદર સોળ ડિગ્રી, એટલે કે વ્હાઇટ ડેઝર્ટમાં ભારે ઠંડીનું પ્રમાણ જોવા મળશે. સાથે જ મિત્રો જે મેક્સિમમ ટેમ્પરેચર જે એકત્રીસ ડિગ્રી સુધી જતું હતું તે પણ ઘટી અને ત્રીસ, અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને ચોવીસ પચીસ પચીસની આસપાસ મિત્રો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો થર્ટી ફર્સ્ટના દિવસે હળવદની અંદર ચૌદ ડિગ્રી, મહેસાણામાં ચૌદ ડિગ્રી, અમદાવાદમાં પંદર ડિગ્રી, ખાવડાની અંદર પંદર ડિગ્રી, સુઈગામ પાલનપુરની અંદર ચૌદ ડિગ્રી. એટલે કે આગામી સમયની અંદર રવિવારથી જ, એટલે કે નવા વર્ષથી જ મિત્રો ખાસ કરીને ભારે ઠંડી પડે તેવી શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. અહીં તમે જોઈ શકો રાજકોટમાં ચૌદ ડિગ્રી તાપમાન, અમદાવાદમાં ચૌદ, મહેસાણામાં ચૌદ. એટલે કે આગામી સમયમાં એટલે કે પહેલી જાન્યુઆરીથી ભારે ઠંડીનો રાઉન્ડ છે જોવા મળશે. મેક્સિમમ તાપમાન જે ત્રીસ એકત્રીસ જતું હતું તે પણ ઘટી અને ઓગણત્રીસ અઠ્યાવીસ મિત્રો તાપમાન છે હાલ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આપણે છેલ્લે પાંચ છ તારીખની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છ તારીખે સવારે છ ચાર વાગ્યા અને છ વાગ્યાનો ટાઈમ જોઈ શકો, રાજકોટમાં ચૌદ, હળવદમાં ચૌદ, ખાવડામાં પંદર, નલિયાની અંદર પંદર ડિગ્રી. એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે એ આગામી સમયની એટલે એટલે કે જાન્યુઆરીના પ્રથમ વીકમાં જોવાનો છે. મેક્સિમમ તાપમાન જે ત્રીસ ડિગ્રી હતું તેની જગ્યાએ સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળવાનું છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ મોટી આગાહી છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જે વાત કરીએ એ પ્રમાણે મિત્રો જાન્યુઆરીના એટલે કે નવા વર્ષના પ્રથમ અઠવાડિયાની અંદર ભારેથી અતિ ભારે ઠંડી પડે અને ત્યારબાદ મિત્રો માવઠું પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.